શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયાર, શ્લોક તેત્રીસ. તસ્માત ત્વમ ઉત્તિષ્ઠ યશઃ લભસ્વ જીત્વા શત્રુન ભુક્ષ્વ રાજ્યમ સમૃદ્ધમ. મયા એવ એતે નિહતાઃ પૂર્વમેવ નિમિત્તમાત્રમ ભવ સવ્યસાચીન. અનુવાદ: માટે ઊઠ, યુદ્ધ કરવા કટિબદ્ધ થા અને યશ પ્રાપ્ત કર. તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને ભોગવ. મારી યોજના દ્વારા તો તેઓ બધા મૃત્યુ પામેલા જ છે અને હે સવ્યસાચી, તું તો યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનો છે. ભાવાર્થ: સવ્યસાચી એટલે કે જે યુદ્ધ ક્ષેત્રમાં અત્યંત કુશળતાપૂર્વક બાણ છોડી શકે તે. એ રીતે અર્જુનને નિપુણ યોદ્ધા તરીકે સંબોધવામાં આવ્યો છે કે જે પોતાના શત્રુઓને હણવા, બાણ મારવામાં સક્ષમ હોય. કેવળ નિમિત્ત માત્ર થા, નિમિત્ત માત્રમ શબ્દ પણ મહત્વપૂર્ણ છે. સમગ્ર જગત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની યોજના પ્રમાણે ચાલે છે. અલ્પજ્ઞાની મૂર્ખ મનુષ્યો માને છે કે પ્રકૃતિ કોઈ આયોજન વગર ગતિશીલ છે અને સમગ્ર સૃષ્ટિના સર્જનો આકસ્મિક છે. અનેક કહેવાતા વૈજ્ઞાનિકોનું સૂચન છે કે કદાચ તે આમ હતું અથવા તે આમ હોઈ શકે, પરંતુ કદાચ અને હોઈ શકેનો પ્રશ્ન જ નથી. આ ભૌતિક જગતમાં એક નિશ્ચિત યોજનાનું સંચાલન થઈ રહ્યું છે. આ યોજના શું છે? આ વિશ્વનું પ્રગટીકરણ અર્થાત સૃષ્ટિ એ બદ્ધ જીવો માટે ભગવાનના ધામમાં પાછા જવા માટેનો એક સુઅવસર છે. જ્યાં સુધી તેમની મનોવૃત્તિ પ્રકૃતિની ઉપર પ્રભુત્વ જમાવવાની હોય છે ત્યાં સુધી તેઓ બદ્ધ રહે છે, પરંતુ જે કોઈ મનુષ્ય પરમેશ્વરની યોજનાના રહસ્યને સમજી શકે છે અને કૃષ્ણ ભાવનામૃતનું સંવર્ધન કરે છે તે અત્યંત બુદ્ધિમાન છે. આ સૃષ્ટિનું સર્જન તથા વિનાશ ઈશ્વરના સર્વોપરી માર્ગદર્શન હેઠળ થાય છે. એ રીતે કુરુક્ષેત્રનું યુદ્ધ ઈશ્વરની યોજના અનુસાર થયું હતું. અર્જુન લડવાની ના પાડી રહ્યો હતો, પરંતુ તેને કહેવામાં આવ્યું કે તે પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે યુદ્ધ કરે ત્યારે જ તે સુખી થશે. જો મનુષ્ય પૂરેપૂરો કૃષ્ણ ભાવના પરાયણ હોય અને તેનું જીવન ભગવાનની દિવ્ય સેવામાં સમર્પિત હોય તો તે સંપૂર્ણ છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.